પઢેગા ઇન્ડિયા તો આગે બઢેગા ઇન્ડિયા, આ સૂત્રને સાર્થક કરવા માટે આપણી રાજ્ય સરકાર કામ કરી રહી. ગામડાઓમાં શાળાઓ દૂર આવેલી હોય છે ત્યાં સુધી પહોંચવા માટે વિદ્યાર્થીઓ સરકાર સાયકલનું વિતરણ કરે છે. ડભોઈમાં પણ સરકારે વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ શરૂ કરી દીધું. તેમજ સ્કૂલ ડભોઈ ખાતે સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ધોરણ 9ની સામાજિક અને આર્થિક પછાત વર્ગની કન્યાઓને સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું. શાળાની ગત વર્ષની 136, ચાલુ વર્ષની 129 આમ કુલ મળી 265 કન્યાઓને સાયકલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો. આ પ્રસંગે શાળા સંચાલક મંડળ મહાદેવિયા તાલીમની સોસાયટી ડભોઈના પ્રમુખ ઇબ્રાહિમ મોડાવાલા, મંત્રી શબીર દુર્વે, સહમંત્રી હુસેન પચીગર અને ખજાનચીએ દીકરીઓને મળનાર દરેક સરકારી લાભો તેમના સુધી પહોંચે તે માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ડભોઈથી ફઝલ રઝા ખત્રી, TV17 Gujarati.